કતારગામ વિસ્તારમાં આવેલ surat મહાનગરપાલિકાના ગાયત્રી ડેપોના કર્મચારીઓ દ્વારા સરકારી વાહનોમાંથી ડીઝલ કાઢીને વેચી નાખવાનો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. તેમજ હજારોની સંખ્યામાં ખાલી દારૂ બિયરની બોટલો મળી હતી, જ્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કાર્યવાહી તો ઠીક, પણ ઉલટા અમને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. આ surat શહેરના પોલીસ અધિકારી આવું વર્તન કરતા હોય તો કાયદા કાનૂનની રક્ષા કોણ કરશે? surat મહાનગરપાલિકાના તમામ ડેપો પર વિજિલન્સ તપાસ કરે તેવી માંગ હરીશભાઈ ગુર્જર દ્વારા કરવામાં આવી છે.
આ તમામ આ તીકમ પાવડા આ વ્યવસ્થિત જગ્યાએ મૂકવાનું હોય છે. કર્મચારીની જવાબ, આ અમારા ટેક્સના રૂપિયા છે. કોના ટેક્સના રૂપિયા છે? આ suratની જનતાના ટેક્સના રૂપિયા છે. આ તૂટેલા પાવડા, બરાબર, આ સફાઈ, આ જો આ બધું આ એક જગ્યા પર મૂકવાની હોય છે, સ્થળ ઉપર. એની જગ્યાએ ભંગાર હાલતમાં છે. આની કોઈ ગણતરી નથી થતી. આ દારૂની બોટલ, આ હર્ષ સંઘવીને ભેટ, દારૂની બોટલ હર્ષ સંઘવીને ભેટ. આપણા એસએમસીમાં હોલસેલના ભાવે બિયર દારૂ મળશે તમને. આ તમે જોઈ શકો છો, હોલસેલના ભાવે, હોમ ડિલિવરી. કોઈને પણ દારૂ વારૂ પીવો હોય, બિયર પીવો હોય તો ગાયત્રી ડેપોમાં કોઈ સીસીટીવી કેમેરા લાગેલા નથી, અહીં કોઈ વોચમેનની સિક્યુરિટી નથી. તમે બિંદાસ આ તમે કચરાપેટીમાં જોઈ શકો છો. એક સામાન્ય માણસ દારૂ પીતો હોય અને પકડાઈ જાય તો પોલીસવાળા બિચારાને રાતભર અંદર રાખતા હોય છે. હવે આની આની તપાસ કોણ કરશે એ surat પૂછે છે. આ આ બિયર દારૂની બોટલ અહીંયા ક્યાંથી આવી? આ કચરાપેટીમાં દારૂની બોટલ, બિયરની બોટલ ક્યાંથી આવી? આ surat પૂછે છે, હરીશભાઈ ગુજ્જર પૂછે છે કે આ દારૂની બોટલો ક્યાંથી આવી? જય હિન્દ, વંદે માતરમ. હું હરીશભાઈ ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, surat શહેર. આજે અમે જે ઊભા છીએ એ ગાયત્રી ડેપો છે, એ surat મહાનગરપાલિકાનો. પાછળ કિરણ હોસ્પિટલ છે અને કતારગામ આ ઝોન લાગે. અમારા જે અમારા મિત્ર છે, અમારા સોલંકી સાહેબ અમારા, એમણે બે દિવસની અંદર આ એસએમસીનો જે ભ્રષ્ટાચાર છે, ડીઝલ ચોરીનું જે કૌભાંડ છે, એ ભાઈ અમારા રંગે હાથે પકડા છે. અને આ ભાઈએ મેયરને ફોન કર્યા છે, પોલીસને ફોન કર્યા છે, ઘણા બધા અધિકારીને ફોન કર્યા છે, પણ કોઈ સહયોગ આપવામાં આવ્યો નથી. ત્યારે આ અમારા મિત્રએ મને ફોન કર્યો કે હરીશભાઈ ગુજ્જર, તમે અહીંયા સ્થળ પર આવો અને આ અમે એકદમ લાઈવ અમે આ ડીઝલનો ભ્રષ્ટાચાર પકડાયો છે. ત્યારે તમે જોઈ શકો છો આ કેરબો છે, આ કેરબાની અંદર ડીઝલ છે, બરાબર. કાલે રાત્રે મોટો કેરબો અહીંથી ગાયબ થઈ ગયો છે. અને સૌથી મોટી વાત, એસએમસી જે જગ્યા જગ્યા સીસીટીવી કેમેરા મૂકે છે લોકોને પકડવા માટે, ગાડી, ટુ વ્હીલ, ફોર વ્હીલ, સમજા, જે ડિટેન કરે છે નાના નાના ગુનેગારોને, તો ગાયત્રી ડેપોની અંદર સીસીટીવી કેમેરા કેમ મૂકવામાં નથી આવ્યા? આમાં શું મોટું કારણ છે? એટલે મને એ જ લાગે છે કે સીસીટીવી નહીં મૂકવાનું કારણ એ જ છે કે આ લોકો રંગે ભ્રષ્ટાચાર કરે છે અને જે બી એ કૌભાંડ થાય, રેતી, સિમેન્ટ, કપચી, આ જે પણ ડીઝલ ચોરી, આ સીસીટીવી નહીં મૂકવાનું આ મોટું કારણ હોઈ શકે છે. અમે એસએમસીના અધિકારીને કીધું તમે તાળું ખોલાવી નાખો, અહીંયા કોઈ તાળું ખોલાવવા આવતું નથી, કારણ કે અમારે એવો શક છે, અમને એવો શક છે કે આ રૂમની અંદર ડીઝલના કેરબા ભરીને પડેલા છે. અને આગળ અમે લાઈવ ઉતાર્યું છે, આપણે સ્થળ પર જશું આગળ કે ત્યાં અમારા આગળ આ જે કમ્પાઉન્ડ છે, કમ્પાઉન્ડ છે, મેં આગળ પર surat રેલવે સ્ટેશન અને કામરેજ પર ચાર રસ્તા પર મેં દારૂની બોટલો પકડીને હર્ષ સંઘવીને મોકલી હતી. આ પણ હું હર્ષ સંઘવીને મોકલવા માંગુ છું કે તમારા એસએમસીની અંદર આ દારૂની બોટલો ક્યાંથી આવી? કાલે વિડીયો ઉતારેલા, આ ટ્રકની અંદર દારૂની બોટલો હતી, બરાબર, ટખણા હતા, થેલીઓ હતી, પ્લાસ્ટિકની, બધું સાફ થઈ ગયું છે, બરાબર. એ વિડીયો છે અમારી પાસે, જે કાલે જે વિડીયો ઉતારેલા દારૂની બોટલ સાથે. અને અમુક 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 ગાડીઓ બંધ છે, એના પર રીડિંગ ઉતારીને એને બી પહેલાં પૈસા આપવામાં આવે છે. આ એસએમસીનું આ ડેપો છે સુરતમાં, ગાયત્રી ડેપો, અને આ બીએસએનએલની ઓફિસ છે. અને અમે તમે અમે જોઈએ છે કમસો હજારોની સંખ્યામાં દારૂની બોટલો પડી છે, હજારોની સંખ્યામાં. નિવેદન કરીશ કે તમે એકવાર આ ગાયત્રી ડેપોની મુલાકાત લો. અમારા જે ભાઈ વિડીયો ઉતારે છે એનો ધન્યવાદ. હું ભાઈને કે જાય ભાઈ જરા ઉપર ઉતરો, ચડો ને જરા ભાઈ, હું નીચે ઉતરું છું. એક મિનિટ. આ બીએસએનનું અને જે કાલે જે ભાઈ વિડીયો ઉતારેલો પેલો ડીઝલ ચોરીનો, એ કેરબો અહીં પાછળ ફેંકી દેવામાં આવેલો અને કેરબો ગાયબ થઈ ગયો છે રાતે. એ કેરબો એ કેરબો બારોબાર ગાડીમાં ચાલ્યો ગયો છે ફોર વ્હીલમાં, કારણ કે સીસીટીવી નથી એટલે એના એના અમે એના એના સબૂત અમે નહીં આપી શકીએ, કારણ કે બહાર સીસીટીવી નથી, આખા ડેપોમાં સીસીટીવી નથી. એટલે ક્યાં શું ચોરી થતી હોય એ તો હવે ઉપર એનો આનો માલિક રામ જ છે. એટલે તમામ અમારા એસએમસીના અધિકારી, અમારા ડેપ્યુટી મેયર, મેયરશ્રી, સાંસદ, કોર્પોરેટર, ધારાસભ્યોને નિવેદન કરીશ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટાચાર છે ને, આ એક નવો ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે આજે, ડીઝલ ચોરી કૌભાંડ. મેં વર્ષો પહેલાં ફૂટપાથનો ભ્રષ્ટાચાર મૂકેલો કે ભાજપના રાજમાં દર ચાર વર્ષે નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવે ફૂટપાથનો. એટલે હું ઠેઠ ઉપરથી નીચે ઉતરો છું. અને બોટલો જોઈ શકો તમે, દારૂની બોટલો. હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, surat શહેર. આજે અમે જે ગાયત્રી ડેપોનો જે ભ્રષ્ટાચાર, ડીઝલ ચોરી કૌભાંડ, અમને જે શક હતો એના માટે અમે કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવ્યા હતા. અમે પીસીઆર નંબર પર સો નંબર પર મેં ફોન કરેલો હતો અને એ બાદ અમને પીસીઆર વાનવાળા અમે કતારગામ પોલીસ સ્ટેશન લઈને આવ્યા. મને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે મારા જીવનકાળમાં મને બહુ કડવો અનુભવ થયો. અમારા જે વિડીયો ઉતારે છે મારા પત્રકાર ભાઈ છે, એણે પણ લાઈવ અનુભવ કર્યો. અહીંના પીઆઈ જે ચૌધરી સાહેબ છે, એણે અમને એવા શબ્દોમાં વાત કરી કે જે આપણાથી સાંભળી નહીં શકાય. મેં સાહેબને તરત એની સામે એવો જવાબ આપ્યો છે કે સાહેબ, તમારા જેવા અધિકારી જ્યાં સુધી હશે ને ત્યાં સુધી ગુજરાતમાંથી, સુરતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ નહીં થાય. મેં કહું આજે અમે ત્રીસ વર્ષની કામગીરી, મારી પાસે પાંચસો પ્રમાણપત્ર છે, પાંચસો મેડલ છે, અને તમે જે ભાષાનો ઉપયોગ કરો છો, તોડ પાણી, ચોરી, તોડ પાણી, સાહેબ અમે એવા વ્યક્તિ નથી. મેં સાહેબને પણ કીધું કે મારી મારી વિરુદ્ધમાં તમે ગુનો દાખલ કરો અને તમે જે બને હું માનહાનિનો કેસ કરીશ તમારી વિરુદ્ધમાં. આજે મને બહુ દુઃખ થાય છે કે આટલા મોટા ગજાના અધિકારી અને આવી તોડપાણી જેવા ભાષાનો ઉપયોગ કરતા હોય તો મને શરમ આવે છે. ઉલટીકાના અધિકારી અમને સપોર્ટ કરવો જોઈએ કે સારો શાની આ તો કે તમારે તમે ફરિયાદ કરવાવાળા કોણ, તમે બોલવાવાળા કોણ, કરશું તો અમે કરશું, તમે કરવાવાળા કોણ?
ની ની જેવાના શબ્દો આજે પીઆઈ લેવલના અધિકારી આવી ભાષાનો ઉપયોગ કરતા હોય તો મારા માટે અને મારા તમામ સુરતની નાગરિક માટે એક શરમનો વિષય કહેવાય. મારે હવે કોઈ પ્રકારની ફરિયાદ દાખલ કરવાની થતી નથી. મને બહુ દુઃખ થયું આજે જો આ અધિકારી લેવલના માણસો આવી ભાષાનો ઉપયોગ કરતા હોય અને અમને હળદૂત કરતા હોય તો અમને માટે અમારા માટે એક શરમની વાત કહી. તમામ મારા સુરતના નાગરિકને, પત્રના મીડિયાને હું નિવેદન કરીશ કે આવા અધિકારીઓને એના નિવેદન લેવામાં તમે આવો જવાબ કેમ આપીએ એ એ સવાલ પૂછવામાં આવે. મને બહુ દુઃખ થયું કે આ પીઆઈ લેવલના અધિકારી, આટલી મોટી પોલીસ સ્ટેશન કતારગામનું અમારા અમારું આ સરદાર સુરક્ષા ભવન, આ નામ આપ્યું છે સુરક્ષા સરદાર ભવન, અને જો અમારી સુરક્ષા નહીં કરી શકતા હોય તો આ લોકો નોકરી નહીં કરવી જોઈએ. આ વિડીયો મારા જે કતારગામના પીઆઈ છે ને, આ વિડીયોના સખી મોકલજો કે હરીશભાઈ ગુજ્જર તમને જવાબ આપે છે કે તમે જે ભાષાનો ઉપયોગ કરો તમને શોભા નહીં આપે. જય હિન્દ, વંદે માતરમ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.